નમસ્કાર મિત્રો, હું સંજય મેલડી. આ ભાઈ ફરવા આવ્યા છે, એમને થોડો બે ત્રણ સવાલ પૂછું છું. ક્યાંના છો ભાઈ?
અમદાવાદ.
બરોબર, અમદાવાદના છો એમ ને? કેવું આમ ફરવાનું મુંબઈમાં કેવું છે બધું?
બહુ સારું છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી. ફરીથી સ્વાગત છે તમારા બધાનું રાજા ચામુંડ બ્લોગ ચેનલની અંદર અને ફરી નવા એક બ્લોગની સાથે આપણે આવી ગયા છીએ. તો અત્યારે અમે ખાઈને બધા ફ્રી થઈ ગયા હતા, તો વિચાર્યું કે થોડું બહાર ફરીને આવીએ. એટલે અમે અત્યારે આવી ગયા છીએ વાસુદેવ બળવંત ચોકની છે અહીંયા મુંબઈમાં, એ જગ્યાએ અમે અત્યારે આવી ગયા છીએ. સરસ મજાનું અહીંયા લોકેશન છે અને મસ્ત ઠંડી હવા આવે છે. તો તમને અમે લોકેશન હારી બતાવીએ મુંબઈનું. ભવિષ્યમાં કોઈક દિવસ તમે આવો ફરવા તો અહીંયા નાઇટ આઉટ માટે તમે આવી શકો છો. એકદમ મસ્ત લોકેશન છે. તો ચલો, હું તમને બતાવું અહીંયાનું લોકેશન. જોઈ લો, સરસ મજાનું ગાર્ડન. જયદીપભાઈ, હાય કર દો. જયદીપભાઈ, શું કરવા આવ્યા છો?
બસ ફરવા માટે.
ફરવા માટે આવ્યા છો? છોકરી જોવા નહીં આવ્યા?
ના ના, એવું બધું મને શોભા નહીં આપતું.
તું કોણ હે ભાઈ?
આમ ભોણા.
इधर क्या कर रहा है?
ઘૂમ રહા હૈ.
आप कहाँ के हो भाई?
પાટણ.
पाटन।
હા.
ठीक है।
માં ફોટો પાડો ને.
હે?
માં ફોટો પાડો.
ફોટો? હા, તમારો ફોટો ચાલુ જ છે.
ચાલુ જ છે ને?
ચાલુ જ છે, ચાલુ જ છે તમારો ફોટો. હો.
Okay okay.
તો મિત્રો, જોઈ શકો છો, આજે મુંબઈની બસ અને આ બસમાં બ્રેક હોતી નથી. એવું નહીં હોતું મિત્રો, બ્રેક તો આની અંદર હોય છે, પણ આ લોકો છે ને બ્રેકનો ઉપયોગ જ નથી કરતા. તમે બાજુમાંથી જતા હોય તો તમને ઉડાડી દેશે, પણ આ લોકો બ્રેક નહીં મારે. એટલે અહીંયા આવો ને કદાચ તો હંમેશા આનું ધ્યાન રાખવાનું, કારણ કે આ બસવાળા બહુ હરામી બંદા છે અહીંયા. આ જોઈ લો, અત્યારે મસ્ત મજાનું લોકેશન, નાઇટનો વ્યૂ કેટલો મસ્ત આવે છે અત્યારે, જોઈ લો. સરસ મજાનો નાઇટનો વ્યૂ છે અહીંયા.
એ ફોટો પાડવાની યાર.
આ તો પોઝમાં આવી ગયો ને.
ફોટો ખીચો ના.
तेरा फोटो नहीं खींचेगा अभी मैं, अभी जो काम करने आया है वही काम करेगा। તો મિત્રો, જો અહીંયા બધા ફોટા પાડી રહ્યા છે અને આપણા સંજયભાઈને અને જયદીપભાઈને બેને ફોટા પડાવવા છે. તુમકો ફોટા પાડના હે?
હા, આમાં ફોટો પાડો.
તારો ફોટો ચાલુ જ છે. આ કેટલી વખત કહું યાર, તારો ફોટો ચાલુ જ છે. જો મિત્રો, સરસ મજાનું લોકેશન,
સારો આપો છો ફોટો.
વાસુદેવ બળવંત ચોક છે અહીંયા. જોઈ લો અહીંયા ટ્રાફિક, ચારે બાજુ ગાડીઓ ગાડીઓ.
ભણાભાઈ જોઈને હેડજો, નકર તમને કચડીને ગાડીવાળા નીકળી જશે. તો મિત્રો, સામે છે ને મેટ્રો આઇનોક્સ છે ને, અહીંયાનું મોટા મોટું સિનેમા છે અને આની અંદર બધી મૂવી લાગે છે. તો ચલો આગળ તમને બતાવું. તો જોઈ લો મિત્રો, અહીંયા મોટું મોટું સિનેમા મેટ્રો આઇનોક્સ, આની અંદર બધી પિક્ચરો લાગેલી જ હોય. કોઈ બી સમય આવીને આપણે જોઈ શકીએ. જોઈ લો, સરસ મજાનું લોકેશન. ઘણા BMW તારી હે? આ BMW તારી હે?
हम लेके आए, आपको आना है क्या इसमें? हम लेके आए। हमारा ये ले जाना तो ले जाओ, 2 दिन के लिए घुमाने को इंडिया घूमने आए इसलिए, बॉम्बे घूमने आए इसलिए तुमको
આગળ ઉપર 2 દિન કે લીએ. હા, પેલી ગાડી નહીં એની લાગે, પેલી બાજુ ઊભી ને એની સ્કોડા.
ना ना वीडियो ना लो।
જોઈ લો, મુંબઈમાં રાતે ફરવાની તો મજા આવે નહીં ભણા? ફરવાની મજા આવે રાતે? બહુ મજા આવે.
બહુ બહુ.
શું વાત કરે છે! આના તો ધ્યાન આખું બધી ચક છોકરી એમ જ હશે. આ પાછી બ્રેક વગરની. શું શું કરીને નીકળે ભણા તું?
હું તો હારું ઘાટ જો આસામ ઇન્ડિયામાં આ કાળી જ છે એટલે કાળી કાળી નાઈટી કાળું કાળું છે દર વખતે મારે.
બીજા કપડાં લાવી દે તે.
કપડા હાલે શું કરો યાર, હજુ થોડા હજાર પૈસા આપી કપડા લાવ.
તો મિત્રો જોઈ લો, ખાઈ પીને ફરવા નીકળ્યા હતા. અને કેટલા વાગે ભણા?
મેં રોજ
10:30 થઈ ગયા છે. તો હવે પેલી બાજુ એક ચક્કર મારીને હવે નીકળી જશું આમ થઈને.
એટલે આ તો આગળ બી છે, પીણે જવું પડશે, પણ આ તો આગળ જવું પડશે શેઠ.
તો જો હવે આ કૂદી કૂદી નીકળે અહીંયા. કોરમોરો તો ફરીને આવ્યો હોય તો ના ચાલો?
420 રૂપીસ.
કયું પિક્ચર જોવા આવ્યો તો ભણવામાં? તું
એ તો યાદ નહીં.
પિક્ચર યાદ નહીં, પુષ્પા 2 જોવા આવ્યો તો ને એ નહીં ખબર. લ્યો, 420 રૂપિયા ખર્ચીને ગયો, પુષ્પા 2 જોઈને ગયો, તો મને પિક્ચરનું નામ ખબર નહીં.
તું આવ્યો છે ને, તું આવ્યો છે ને?
જોઈ લો મિત્રો, મુંબઈના રસ્તાઓ. ચાર રસ્તા જ કહેવાય ને ભણવાના તો, ચાર રસ્તા જ છે ને. અરે ચોકડી, ચોકડી આપણી ભાષામાં કહેવાય ચોકડી, આપણી ભાષામાં તો ચોકડી જ કહેવાય ને.
ચોકડી.
देखो, एक और व्लॉगर हमको मिल गया है आगे, ये भी व्लॉग बना रहा है.
આપણે હવે શું કરવાનું તે મને ખબર હે?
જો આ કેવો મસ્ત સ્તંભ પણ આગળ. તો આની અંદર બેહવા જવાય. જો જવું અંદર બેસવા, લેવડો અંદર જઈએ આપણે.
જવું હે કે બે
તો મિત્રો, સરસ મજાની હોય લાઈટ, સ્તંભ સારે. હવે આની અંદર જઈએ આપણે.
ફોટો પાડો અમારો.
હબીબી, કમ ટુ મુંબઈ. અને ઇધર આ સિંહાસન જેવું લાગે છે, તમે બે જણા તો સિંહાસનમાં બેઠા હોય ને એવું લાગે.
ફોટો પાડો, રાજા મહારાજા બેઠા છે.
વાહ, સેવા બેઠા હે
રાજા.
તો પછી કેટલી વાર
રાજા અને તમે રાણી,
રાજા જ છે બે રાજા.
બે રાજા હે. રાણી ગોતી લાવો આજુબાજુમાંથી ચોક મળતી હોય તો.
ગાડી આમ ગઈ ચાલ તરત.
જોઈ લો મિત્રો, સરસ મજાની લોકેશન.
તો મિત્રો જોઈ લો, સરસ મજાનો સ્તંભ છે આરે. અને અહીં બેઠા બેઠા આ ભાઈ વિડીયો બનાવવાનું, ફોટા બનાવવાનું, બીજો ધંધો જ નહીં. આ ભાઈ બ્લોગમાં અમારા હંગાત આવે ને નકરા ફોટા જ પડાવતો હોય, હરખો બ્લોગે બનાવવા દેતો નહીં કાયમ.
ફોટો તો પડાવવો પડે યાર, મેમરી.
ચલ બીડું, થોડા કોમેડી કરી દે ને.
હેડો હેડું હે, ચાલો.
બસ હેડવાની ઉતાવળ હોય, ચોક છોકરી જોઈ જાય એટલે હેડવું છે, હેડવું છે.
મોડ થાય, ઊંઘ આવે.
મોડું છે ને, ઊંઘ આવે તને અત્યારે. 2-2 વાગ્યા સુધી જ જાગી રહી. હવે તો ભૂખ, તો મિત્રો ભૂખ લાગી હતી આપણાને, એટલે આપણે પાપડ ખાવા અત્યારે આવી ગયા છીએ. હવે તમને બતાવીશ હું આગળ પાપડ, મસાલા પાપડ મુંબઈનો કેવો બનાવે છે એ ભાઈ. ચલો વિડીયોમાં આગળ બતાવું તમને.
ખીચિયા.
ચલા.
કઈ?
ત્રણે ત્રણ ખીચિયા. ઠીક છે, લઈ લેતો.
ત્રણ આપો ખીચિયા.
જોઈ લો તો આ પાપડ બનાવે, આ બટર માર્કે બઢિયા વાલા. તો મિત્રો જોઈ લો, આ મુંબઈના ખીચિયા પાપડ. આપણે હવે લઈ જઈએ ને પછી રૂમ ઉપર જઈને નાસ્તો કરી લેવું. હા, બરાબરનો ભાગી રહ્યો. જો ચેવો બનાવો હારે પાપડ, સરસ મજાનું નાખીને બધું. ચલો લીધા પોણા.
30 30 20.
30 30 20, 80 રૂપીઝ. તો મિત્રો, તો આપણે પાપડ હવે લઈ લીધા, રૂમ ઉપર જઈને એનો નાસ્તો કરી લઈએ સાંજ. તો મિત્રો, જો વિડીયો પસંદ આવતો હોય ને તો લાઈક કરી દેજો અને ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી દેજો.